જય નવદુર્ગામાં. આજે રવિવાર અને માતાજીનું ચોથું નોરતું, તો બધાને પહેલાં તો ચોથા નોરતાની હાર્દિક શુભકામના. અને આજે માતાજી જગદંબામાંનો જે ગરબો ગાવાની છે એ ગરબો મેં નીચે લખીને આપેલો છે, તો પૂરેપૂરો જરૂરથી સાંભળજો. સાખીની જોડે ગરબો છે અને સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય મા દુર્ગા. હે જગદંબા મા તું જોગણી, અને અમે જપીએ જપીએ તારા જાપ, અખંડ તારા દીવડા બળે, હે મા તારો જગમાં જય જયકાર, અખંડ તારા દીવડા બળે, મા તારો જગમાં જય જયકાર. કે અંબા માવડી રે તુજને લળી લળી લાગુ પાય, અંબા માવડી રે તુજને લળી લળી લાગુ પાય, તારા નામથી રે પાપી પલમાં પાવન થાય, તારા નામથી રે પાપી પલમાં પાવન થાય. અંબા માવડી રે તુજને લળી લળી લાગુ પાય, તારા નામથી રે પાપી પલમાં પાવન થાય. ચાચર શોક મારે બેઠી સાવજની યસવાર, ચાચર ચોક મારે બેઠી સાવજની યસવાર, સોળે શણગારમાં કેવી રૂડી તું દેખાય, સોળે શણગારમાં માં તું કેવી રૂડી દેખાય. અંબા માવડી રે તુજને હું લળી લળી લાગુ પાય, તારા નામથી રે પાપી પલમાં પાવન થાય. ગગન ગાજતું રે તારું દેવળ જાકમજોળ, ગગન ગાજતું રે તારું દેવળ જાકમજોળ, ઊંચા આભ મારે તારી લાલ ધજા લહેરાય, ઊંચા આભ મારે મા તારી લાલ ધજા લહેરાય. અંબા માવડી રે તુજને હું લળી લળી લાગુ પાય, તારા નામથી રે પાપી પલમાં પાવન થાય. દર્શન કરવા રે આવે લાખો નરને નાર, દર્શન કરવા રે આવે લાખો નરને નાર, હૈયે હેતનો રે સાગર ચલો સલે સલકાય, હૈયે હેતનો રે સાગર સલો સલ સલકાય. અંબા માવડી રે તુજને લળી લળી લાગુ હું પાય. અંબા માવડી રે તુજને લળી લળી લાગુ હું પાય. તારા નામથી રે પાપી પલમાં પાવન થાય. તારા નામથી રે પાપી પલમાં પાવન થાય. માગ્યું આપતી રે માતું એવી દીન દયાળ. માગ્યું આપતી રે માતું એવી દીન દયાળ. ચરણે ઝૂકતા રે બિંદુ તારો રે બાળ. ચરણે ઝૂકતો રે માડી બિંદુ તારો બાળ. અંબા માવડી રે તુજને લળી લળી લાગુ હું પાય. અંબા માવડી રે તુજને લળી લળી લાગુ હું પાય. તારા નામથી રે પાપી પલમાં પાવન થાય. તારા નામથી રે પાપી પલમાં પાવન થાય. જય માતાજી.